તો દાદરાનગર હવેલી પાસે મોપેડ અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. મોપેડ પર સવાર બે લોકોના મૃત્યુ થયા છે. સેલવાસથી વાપી તરફ આવતી હતી બસ, ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો. બસ રોંગ સાઈડમાં ઘૂસી જતા મોપેડને ટક્કર વાગી. પોલીસે હાલ તો સમગ્ર મામલે તપાસ છે તે શરૂ કરી છે. સંવાદદાતા માનવ ફોનલાઈન પર જોડાયા છે. માનવ, દાદરાનગર હવેલી પાસે મોપેડ અને એસટી બસ વચ્ચે અકસ્માત થયો, શું વિગતો?
નેહા, આપને જણાવવાનું કે જે આ ઘટના છે સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીની ઘટના છે અને જે રીતે બેફામ ચાલતી એસટી બસે ફરી એકવાર નિર્દેશનો જીવ લીધું છે અને આ વખતે જે ઘટના બની છે એ દાદરા ગાર્ડન પાસે બની હતી અને દાદરા ગાર્ડન પાસે જે આ એસટી બસ છે એ વાપીની બસ હોવાનું બહાર આવ્યું છે. જે રીતે બસ એ બેફામ રીતે ચાલતી હતી અને ઓવરટેકની લાઈનમાં જે રીતે અકસ્માત સર્જ્યો છે અને તેમાં એક જે મોપેડ ચાલક છે તેને અડફેટે લીધા છે. લવાછા ગામના બે યુવાનો અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે મોત છે અને ઘટનાને લઈને સ્થાનિકોમાં ભારે રોષની લાગણી જોવા મળી હતી અને જે રીતનું દ્રશ્યો જોવા મળ્યા હતા કે સેલવાસ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તમામ મામલો થાળે પાડ્યો છે. જી.
બિલકુલ માનવ, જાણકારી બદલ આભાર.